હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. વાગ્યા છે સવારના આઠ અને આપણે હજી ગંગા દોવાની છે આજ બાકી. એનું કારણ છે કે આપણે દેવાંશભાઈ ઉઠ્યા છે હારો હાર હવા છ વાગ્યાના અને પોતાને ઉધરસ આવે એટલે હું થાકી ગયો થાકી ગયો કરું. અત્યારે વાડીએ મારી ભેગું આવવું છે અને આપણે દેવાંશીને પપ્પાને વાડીએ ફોન કર્યો તો એ ફોન ઉપાડતા નથી, એટલે અમે મા દીકરો જાહું હવે હાલી. નહીં તો બહુ મોડું થઈ ગયું છે ગા દોવાનું. આપણી ગંગા ડાય છે, ગમે ત્યારે દોવી દોવા દઈએ એમ. જા બા ઈસકાવે, એટલે એને બા આગળ નથી રહેવું ને એને વાડીનું નામ પડે એટલે એ રે જ નહીં, ગમે એમ કરી ભેગું જ આવવું હોય. હાલ જો આપણે અડધે પહોંચ્યા ને ત્યાં દેવાંશભાઈ થાકી ગયા. પછી આપણે દેવાંશને કર્યું ગોળ માટલું અડધેથી. શું થયું તને?
થાકી ગયો.
કે હું મમ્મી નથી હાલી શકતો. અને એને પપ્પાને ફોન ક્યાં પડ્યો હશે એટલે એ ફોન ઉપાડતા નથી. એટલે હવે ભાઈને વાડીએ તો પહોંચાડવાના જ આપણે. અને ભાઈનો વજન છે અઢાર કિલો, એટલે હુંય થાકી જાઉં તેડીને દેવાંશ.
થાકી ગયો.
હે હાલી હાલી થાકી જા તું તો તું કામ કેમ કરીશ ખેતરમાં?
મારી મારી
હમ એ
હું આમાં કામ કરીશ, આમાં આમ જો આમ
કેમાં? એ તો તરાવડું છે, એમાં કામ થાય. એ માં દીકરો નિરાયતે હાલ્યા જાય છે. હવે વાડી આવી જ ગઈ છે આપણી. અમારે દેવાંશ વાડી આવશે ને એટલે બધું કામ શીખી જવાનો છે. ભાઈ હું કામ કરશો?
ગુલાબ ને પાણી પર
જો ગુલાબને પાણી પાય છે અને એમાં જો હવે ગુલાબે હમણાં ખીલ છે, કલી એક આવી છે.
હું તૈયાર કરું જો
ઈ શું છે ખબર છે? આંબો છે. જો આંબો, ઈ ગોઠલું નાખ્યું હોય ને તો ઉગી ગયું છે, તેમને રહી ગયો છે.
કે ઈ
અને આપણે તુલસી વાડીએ વાવેલા છે અને મીઠો લીમડો એકદમ સરસ થઈ ગયો, પણ ઓની ડાળ સેજ કાપવી જોઈએ, નકર લીમડાને આમ ઊંચો નહીં જવા દે, પોત થઈ જાય. આમ જો જો જો,
એને મજા આવે જો જો. એ
એ નાવું નથી હો, ઉધરસ આવે છે.
આવડા પાંડે
જો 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 કેમ પાય તાર પપ્પા?
આ આ કયું ઝાડવું હે? ઓલું ચંપા કલી શું કહેવાય?
હા ચંપો હજી ઓલું ફૂલ ઝાડ પાવાનું દેવાંશ
ચંપો. બસ હવે મૂક દે,
હજી
પી ગયું. જો હવે
કર દે બંધ લે.
હમણાં વરસાદ ન થાય તો ફૂલ ઝાડ ને એને બધાને પાવા જ પડે. અને જે આપણે કબૂતરા હાટું કુંડાઈ ભરી દીધા. આપણે એવો ભારે વરસાદ નથી કે નદીમાં પાણી હોય એવું તરાવડામાં
હા, તાજા વિસરીને ભરી દીધા હવે, ભલે પીતા રાખે.
પીવા આવે જ. ન હોય તો કુંડી આખી ભરી હોય ને તો એને કાંઠે બેહીને પીતા હોય, ક્યારેક ભૂલાઈ ગયા હોય તો, નકર તો ભરી જ દે ઉઠીને જ સવારમાં જ નાનજી બાપા ભરી દે કુંડા. તો એ કબૂતર એટલા આટા મારતા જ હોય. જો આજ તો આપણે ઝઘડો થાતો થાતો રહી ગયો, કારણ કે એમને હાલીને આવવું ન નડે, વાડીનો રસ્તો પાંચ મિનિટ, પણ દેવાંશને તેડીને આવવું પડે ને એ તો બહુ નડે.
એ ઉપર તો ને
એટલે Devansh પપ્પાને મોબાઈલ સાયલન્ટ થઈ જાય, ટ્રેક્ટર હાલતું એટલે એને સંભળાય નહીં. હતા પાછા ઓલા આપણે.
એમાં એવું થયું, મોબાઈલ સાયલેન્ટ હતો ને મોબાઈલ અમે ખિસ્સામાં હોય નહીં, ટ્રેક્ટરના ખિસ્સામાં હોય, એટલે એમાં તો પૈડો પૈડો હે ને અવાજ સાયલેન્ટ હોય એટલે ખબર જ ન પડે.
હમ
સાત આઠ રીંગું થઈ ગઈ, તેમાં તારી કેટલી છે ને એક ભાઈની હતી, એટલે કીધું હવે જેની હોય એની ફોન કરીને વાત કરી લેવું, બીજું હું ઉપાડતો ન.
હમ
એ કપાસ કહેવાય, શું કહેવાય
એટલે ઝઘડો થતો થતો રોકાઈ ગયો, પણ આ પ્રશ્નનો આપણે હલ કરવાનો છે. એનું કારણ કે હવે એને એક્ટિવા લેવું જોઈએ, હવે હાલશે નહીં.
એ વાત છે. એક તે હોય તો ફેર પડે. આ ભાઈગા પરબારા ઘરેથી વાડીએ ને વાડીએથી ઘરે, કઈ ઉપાધિ જ નહીં.
અને એક્ટિવા હાલવાની આળસ નથી થતી મને, આવવાની આળસ, પણ ટાઈમ નો પ્રશ્ન રે, કારણ કે આપણે ભાગ દોડ એટલી હોય, વાડી આવવું વળી ઘરે કામ કરવું ઘરે જવું એમને હોય.
હા હા, અને પાછો દેવાંશ ભેગો હતો ને એટલે એ પ્રશ્ન થોડોક વધારે તેડવો પડ્યો.
હા એટલે અને અત્યારે લગ્નમાં મેં દેવાંશી પપ્પાને ક્યારેય નથી કીધું કે મારે એક્ટિવા લેવું છે, આજ કીધું.
એક્ટિવા તો કાલ આવી જાય, પણ આવડે હજી શીખવું પડશે પેલા.
એ તો હું શીખી જઈશ, ટ્રેક્ટર ટ્રેક્ટર નહીં આવડે એ ઉપાધિ કરવામાં
એ ટ્રેક્ટર તો આવડે, એમાં સીટમાં બેહવાનું હોમાં પડી જાય. આપણે દેવાંશને હે ને ખડ ઉપાડતો તો ઉપર કહું
કે
ભેગો રોપ ઉપાડે.
હમણાં, એટલે રોપ માંડો ઉપાડવા, એટલે આપણે દેવાંશને શીખવાડવું પડે કે ભાઈ આ ન ઉપાડે ને આ ઉપાડે.
કે
આ રહ્યું ને આ ખડ કહેવાય, લાંબુ પાંદ હોય ને એને શું કહેવાય? આ ખડ જો
એ તો જો કે હજી ખેતી ન કરી હોય મોટા મોટા ને ન ખબર પડે આમાં કયું
કે
આ ખડ કહેવાય.
ખડ ને કયો રોપ.
કયું કહેવાય?
કે આને એલો
આ રોપ, આ રોપ, આ મરચી, હું
આ આ
ઈ ખડ. આ બો જો જો આવડી ગયું, જો જો. હવે બીજું ખડ ક્યાં છે આમાં? ગોજ જોઈએ. ખડ કીને કહેવાય? અહીંયા, આ અહીંયા, અહીંયા છે ને, અહીંયા જો ને,
એર્યુ
ઝીણું ઝીણું હોય કે મોટું જ ન હોય, જો એ બધું ખડ.
એર્યુ એર્યુ
એને મોટું જ દેખાય છે. આ મરચી કહેવાય, આ બધું ખડ કહેવાય. જા એ નીંદવાનું હોય. આ
આ આ આ બાપા આ કે કેમેરો કેમેરો કે
અને રોપ હવે આપણો થઈ ગયો અસલ, વાતાવરણ થઈ ગયું અસલ, એટલે રોપે અસલ થઈ ગયો નહીં.
આને રોપ કહેવાય, જેને મરચી કહેવાય,
માટી કેને કહેવાય
આને મરચી કહેવાય.
એને તો મારે આમ આમ તો આ ઉપર ન સારું હોય આરું હોય આ
આવું પણ નહીં ખા કેવું આવું પણ નાખે વાંધો લીમડું.
લીંબુ પાંદડું આડું આડું લાંબુ પાંદડું હોય ને, એ બાપા આડું લાંબુ પાંદડું હોય ને
આપણે એને રોપ હજી નીંદો ને એને હજી ત્રણ દી થયા હે,
પણ ત્યારે ઝીણું ઝીણું હોય ને અત્યારે વધી ગયું હોય.
ઉપર
એટલે એ જો પરબારું ખોડ તો.
મને આટલું બધું દઈ દો, આટલું બધું દઈ દો,
પણ આપણે હવે આજ કેટલી એકવીસ તારીખ છે ને, ચોવીસ તારીખે માણસો આવી જાય, હવે એ નીંદશે.
હા
મને દઈ દો,
હવે કઈ વાંધો ન આવે કે રોપને નીકળવા નહીં દે કે એવું બધું નથી ખડે
મને દઈ દો
જો ન નીંદો હોત ને તઅહીંયા
તો નો તો રોપ નો દેખાત, અત્યારે ખડ જ હોત.
મને દઈ દો પપ્પા, મને દઈ દો.
તો રોપ દેખાતો જ ન.
એ તો નીંદવું પડે એમ જ હતું.
આ ભાઈને જો ને
પણ હમણાં કે મને કે મારે તો ખેતી જ કરવી છે. મેં કીધું ભણવું નથી, તો કે ભણવું છે, એટલે ભણીને ખેતી કરશે એમ.
હેલા.
કા
જાડો જાડો જામ જામ જાડો જાડો
હે દેવાંશ, ખેતી કરવી કે ભણવું? જોજી ખેતી કરવી
જબા જબા
અને વાતાવરણ આપણે અત્યારે ફરી ગયું છે એકદમ, કઈ ઘટે ને એવું થઈ ગયું, એટલે લગભગ કદાચ વરસાદ આવવો હોય ને તો આવી જાય એવું લાગે છે.
લાગે છે એવું જ.
સિંધુ.
આઈ જ ને.
હા, આજ બપોર પછી આવી જાય કદાચ તો,
એ
હમ
નકર કાલ તો આવી જ જાય એમ હવામાન ખાતું કહે છે.
પપ્પા લાંડુ સિંધુ, લાંડુ સિંધુ આમ જો પપ્પા લાંડુ સિંધુ.
હા, એટલે આપણે રોપ વાવ્યો ત્રણ તારીખે અને આજ છે એકવીસ તારીખ, એટલે રોપ આપણો અઢાર દિવસનો થઈ ગયો, અઢાર ઓગણીસ દીનો, કાંઈ ઘટે ને એવો ચાર ચાર પાંદડે થઈ ગયો હે. અને રોપની નરવાઈ સારી છે કે છોડવા બહુ ખંડિત નથી, એટલે કે જીવડાએ ખાધા નથી. અમુક ટકા માઇનોર ખાધા હતા, પણ એ કેટલા હોય કે આખા ક્યારામાંથી સો છોડવા કે પચાસ છોડવા, એનાથી વધારે નહીં. અને એટલા તો તમે ધ્યાન રાખો તો ખાઈ જ જાય, કારણ કે કાયમી તો દવા નો જ મારવાના હોય આપણે. એટલે અત્યારે રોપ છે ને આપણો અસલ નરવો છે અને કઈ વાંધો નથી. વરસાદમાં તમારો રોપ દસ દીનો થઈ જાય ને એટલે વાંધો ન આવે, પછી વાંધો ના.
હમ પાણી નો લાગે એમ એને
ઉગીને હા ઉગીને કમ્પ્લીટ થઈ જવો જોઈએ દસ પંદર દિવસમાં.
થઈ ગયો અસલ. કૂણો નરવાય સારો છે, જો કેવો સરસ.
હા
પપ્પા આ ઢુંગી પપ્પા આમ
હમ
હા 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 તો બોલ ખડ, એને શું કહેવાય?
ફોટો ફોટો ફોટો.
ખડ.
એના અલગ જ નામ હોય પોતાના.
આને શું કહેવાય?
અત્યારે ટાઈમ થયો છે રોંઢાના પાંચ, એટલે દેવાનસિંહ પપ્પા આવ્યા હતા મને ગામમાં તેડવા, એટલે લઈ આવ્યા છે સાદી સોડા. હજી ગરમીનું પ્રમાણ તો છે જ, એટલે લીંબુ તો પીવું જ પડે.
એટલે આપણે નાનજી બાપા હાટું લીંબુ તો અહીંયા હતું જ, સાદી સોડા ખાલી લેવા નથી, એટલે સાદી સોડા જો આવી ગઈ છે, નાનજી બાપાને પાઈ દે.
એમાં ગેસ ભરાઈ ગયો,
કારણ કે માણા દવા છાંટે છે ને એના હાટું સોડા લેવા છે અને ફાકી, એટલે કીધું.
એની હાટું લઈ આવ્યા છે ફાકી. એને એને ફાકી જડી જાય તો એને નાસ્તાની જરૂર ન હોય.
અને દેવાંશી મમ્મીને હાટું લેવા છે આપણે ચવાણું.
બધાય નોખું કા.
હા,
અત્યારે આપણે વાડીએ ગમે એની વાડીએ જોઈ તો ચાલુ હોય તો દવાના પંપ, ખડ માટીની દવા, જેને મગફળી વાવી હોય ને પારા ઉપર દવા છાંટે, મગફળી ઉપર દવા છાંટે. કારણ કે વરસાદ ધીમો ધીમો વરસ્યો એટલે બધુંય બિયારો ઉગી ગયો, હજી મગફળી ઉગી નથી, એટલે ખડનો આ વખતે બહુ બધાને એક આખો નિંદામણનો ફાયદો પડી જાય કે દવા છટાઈ જાય એટલે બધું ખડ ઝીણું ઝીણું બરી જાય. ને આપણે એ જ કામ ચાલુ છે જ સવારનું. બપોર પછી થોડો પોપ દેવાનસિંહ પપ્પાએ છાંટ્યા અને એક માણસ તો આપણે સવારનો છે દવા છાંટવાનો.
હજી આપણે પંપ હાથમાં લીધો નથી, કારણ કે પોર મરચીમાં બહુ દવા છાંટી, ઓણ તો મરચી જ ઘરે નથી વાવી, બધી ભાગ્યામાં દઈ દીધી, એટલે આપણે કઈ ઓણ લગભગ દવા છાંટવી જ નહીં પડે. હવે આપણે દવા છાંટવાની કેટલીક છે?
હવે બે ચાર છ આઠ પારા રહ્યા છે. અને મેન તો શું હોય કે આપણે વાવેતર થઈ ગયું અને વાવેતર થઈને માથે વેતી રાપ હાંકી નાખી, એટલે કે ચોપનની રાપ હાંકી નાખી આપણે. એટલે ક્યારામાં તો ક્યાંય ખડ થવા પાણું જ નથી. અને હવે ખડ થવા પાણું છે ને તો પારા માથે, એટલે પારા માથે અત્યારે જે આપણે હાલે એ ગ્રામોકઝોન અમુક એરિયામાં સર્વનાશ કે, એટલે કે બધુંય ખડ બહાર નાખે અને એકેય ખડ નડે નહીં. એટલે ઝીણું ઝીણું તો બધું ખડ હોય એ સાફ જ થઈ જાય હાવ. એટલે અત્યારે આપણે દવા પૂરી થવા આવી હાવ, સટાઈ ગઈ છે. અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ, એટલે આપણું કામ ટાઈમે પૂરું થઈ ગયું. અને અત્યારે તો કેવું હોય, માઇનોર હાવ ઝીણું ઝીણું હોય બબે પાંદડે, એટલે એકદમ ભરી જાય એમ. હા, એટલે એક આખું હાથીનું કામ પૂરું થઈ જાય, એક નીંદવાનું કામ પૂરું થઈ જાય, કારણ કે નકર પારા નીંદી નીંદીને થાકી.
પરવારો ભરી જાય. અત્યારે માણસ ગોતું હોય ને તો જેને પૂછી બધો લગભગ બધે દેખાય જ છે દવા, અને જેને પૂછીને એમ કે અમારે દવા છાંટવી, અમારે દવા છાંટવી, અને આપણે ભાગ્યાવાળા હજી આવ્યા નથી. આ ભાગ્યાવાળાની આ વખતે તો હાવ એમ સીધું તૈયાર માથે હાથી જાગશે આવી.
હા, બરોબર.
માંડવી વાવી દીધી છે આપણે, કપાસ વાવી દીધો છે, મરચીનું રોપ તૈયાર કરી દીધો છે, બધું કમ્પ્લીટ કામ એમ.
મજબૂરી એની કે એને ઘરે ઘરનાઓને ડિલિવરી આવે એમ હતી, એટલે દીકરીનો જન્મ થયો. ત્રણ દીકરી હતી અને ચોથી દીકરીનો જન્મ થયો, એટલે કુદરત પાસે એવું કેવું, એટલે એને ભગવાને દીકરો દઈ દીધો તો સારું હતું.
કોઈનું હાલે નહીં.
પણ લક્ષ્મી આવ્યા તોય કઈ વાંધો નહીં, કારણ કે એ કઈ ખરાબ નથી, દીકરો ને દીકરી બે હરખા.
હા,
એટલે એમ પાંચ દી મોડું થયું, નકર તો પાંચ દી વહેલો આવી જાય. પણ આપણે કોઈ પણ માણસની કામ હોય તો એની મજબૂરી સમજતા હોય, એટલે હા, એટલે પાંચ દી વહેલા મોડું થાય તેમાં કઈ આપણે એવું ગણતરી ન કરવાનું હોય.
દવાખાનાનું કામ છે એટલે આપણે ન બોલી.
પણ આવી જાહે હવે, ત્રેવીસ તારીખની ટિકિટ મળી ગઈ છે એટલે.
એક તો પ્રશ્ન ઈ, અત્યારે ટિકિટું ન મળે ઈ લોકોને. આપણે કેમ શિવરાત્રી નો જુનાગઢ મેળો હોય એટલી ટ્રાફિક હોય, અત્યારે ઈ બાજુથી આવવામાં અહીંયા એટલી ટ્રાફિક હોય, કારણ કે એને પાંચ દી પેલા રિઝર્વેશન કરાવવા ગયા તોય જઈડું નહીં, તો કેટલી ટ્રાફિક હશે.
બહુ ટ્રાફિક હોય. અને આપણે મેન કામ તો થઈ ગયું હાથીનું, કારણ કે વવાઈન માથે હાથી હાલી ગયું ને એટલે એક હાથી જ નીકળી ગયો. હવે પાછું હે ને વરસાદ થાય એટલે અઠવાડિયું દસ દી વહી જાય, ત્યાં દસ દીમાં આપણી મગફળી કમ્પ્લીટ અસલ થઈ જાય. એટલે પરબારામાં અગિયાર ના કે દસ ના બલુનિયા મંડે હાલવા, એટલે મંડે પછી ચોખ્ખું થવા, પછી નડે નહીં. આ પેલું ખડ છે ને થકવે ખરેખર તો, એટલે પેલું ખડ આપણે કાઢી નાખ્યું. અને વરસાદે અત્યારે પગમાં ગારો સોટે ને એવો થઈ ગયો હે. હા, ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો હે, એક રેડો આવીને વહી ગયો.
ઝરમર ઝરમર આવ્યો.
એટલે લગભગ હોય સો ટકા હે ને કાલ સવાર થાય ને ત્યાં પાણ જેવો તો થઈ જ જાહે, કારણ કે વાતાવરણ એકદમ ફરી ગયું હે. હા,
આદરમાં ફૂલ છે, એમ થાય કે આમ રેડા થાય જ છે.
એટલે આજ નહીં આવે તો કાલથી, કાલ તો ચાલુ થઈ જ જાહે ફાઈનલ.
જરૂર જ છે, કારણ કે વરસાદ થઈ જાય ને તો માંડવીનો ઉગાવો સારો આવે.
હા, એમાં કઈ ઘટે જ નહીં, કારણ કે એને હે ને કોક દાણો ફેલ થવાનું બી કોઈ ને એ ફેલ ન થાય,
અને ફેલ થવાનું કારણ હે અત્યારે દવાઈઓના પટ, એના કારણે થોડેક વધુ થાય.
પણ માપે વાંધો ન આવે.
અને આ બિયારણ આપણે લીધું છે તેત્રીસો રૂપિયાનું મણ, કેટલું મોંઘું.
એટલે મેન પ્રશ્ન તો પાછો એ નડે કે લેવા ટાણે હે ને એટલું મોંઘું હોય કે એની કોઈ વાત જ ન થાય. તેત્રીસો નું મણ એટલે હિસાબ મારે દી કેવડા રૂપિયા થાય, લાખો રૂપિયા જોઈ. એટલે ઓલું ઘરનું બિયારણ હોય ને તો ઉપાધિ. એટલે આપણે આવતી સાલ છે ને ખરેખર ઘરનું રાખી જ લેવું હે.
એ ઉતારો હારો દે તો આ બિયારણ વવાય, નકર કઈ વાવવાની જરૂર છે નહીં.
ના ના સારું જ દે હે, કારણ કે તો જ લીધું હોય ને, આપણે જોઈને પછી લીધું હે. ત્રીસની જારીએ વાવેતર હતું અને એ આપણે બબે ખાંડી માંડવી થઈ હતી જોયેલી, પછી જ આપણે લીધું હે. અને અઢારની જારીએ વાવી શકી, સોળની જારીએ વવાય, ચોવીસની જારીએ વવાય, એ માપની કહેવાય. ત્રીસની જારી મોટી પણ તોય સારી થઈ હતી એમ. એટલે આ આપણે થોડીક ખબર જ છે કે માઇનોર હપાઈ થાય ઉગવામાં, પણ કાંઈ વાંધો નહીં. આપણે વાવ્યું છે જે રીતનું, કે આનો છોડવો છે ને હેઠેથી એકદમ ફૂટવાળો થાય છે અને ફેલાય છે, એટલે જગ્યા થોડીક મળે ને તો દોડવા સારા બેહે એમ.
માંડવીનો ઉતારો.